વારંવાર માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દંડનીય કાર્યવાહી કરે છે પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ તંત્ર નિષ્ફળ જઈ રહ્યું છે જ્યારે માર્કેટ સુપ્રિટેન્ડેન્ટ વિજય પંચાલે આ બાબતે અવારનવાર ડેપ્યુટી કમિશનર કાર્યપાલક ઇજનેર સુધી રજૂઆત કરી છે પરંતુ હજુ પણ સ્વચ્છતાનો અભાવ ખંડેરાવ શાક માર્કેટમાં જોવા મળી રહ્યો છે જેને લઈને આજે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલ દ્વારા ગંદકી કરનાર સમયે દંડનીય કાર્યવાહી કરી તેમની પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૈનિક ધોરણે સવાર અને બપોર સફાઈ કરવામાં આવે છે ખંડેરા માર્કેટ ઐતિહાસિક અને હોલસેલ માર્કેટ છે સવારના સેશનમાં જાય નાગરિકો પણ અને મોટી સંખ્યાની અંદર વેપારીઓ પણ આવે છે ભીડભાડવાળી જગ્યા છે તેમ છતાં પણ સવારના મોર્નિંગ સેશન અને આફ્ટરનૂન સેશન બંને સફાઈમાં સફાઈની કામગીરી કરવામાં આવે છે તમે પણ જુઓ છો દૈનિક ધોરણે કે મોર્નિંગ સેશનમાં જ્યારે ભીડભાડ વધારો હોય અને ત્યારબાદ અગિયાર વાગ્યા પછી સફાઈ થાય છે અને ટોટલી સફાઈ પૂર્ણ થાય છે પણ બપોરના સેશનમાં નીટ એન્ડ ક્લીન ખંડેરા માર્કેટ ઐતિહાસિક માર્કેટ જોવા મળે છે અને જે બાબતે આપણને ઇન્ડિયા લેવલે પણ આ બાબતે ખંડેરા માર્કેટને એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે સફાઈ કર્મચારીઓ પણ પૂરો સહયોગ વેપારી સાથે રહી બપોરના સેશનમાં સંપૂર્ણપણે સફાઈ નીટ એન્ડ ક્લીન જરૂર જણાય તમે પણ જોઈ છે ભૂતકાળમાં કેટલીક જગ્યાએ સફાઈ પાણી રાખીને રેડીને ફિનાઇલ સાથે પણ સફાઈ કરવામાં આવે છે વેપારીઓ અને જાહેર નાગરિકનો સહયોગથી ભવિષ્યમાં પણ યોગ્ય સફાઈ કરી અને દંડાત્મક કાર્ય કરવામાં આવે છે આજ રોજ પણ તમારી સમક્ષ જ બે જે મહિલા વેપારીઓ હતા જે છૂટક પાનનો ધંધો પાન જે આપણે કહીએ પાંદડાઓ એનો વેપાર કરતા તેઓને પણ દંડની કાર્યવાહી અને જે ફ્લાવર છે એને પાંચસો રૂપિયા દંડની કાર્યવાહી પણ કરેલ છે એક મોહિમ ચલાવવામાં આવી છે કે જે ગંદકી કરે છે એના ફોટા એલઈડી પર મૂકવામાં આવશે આ લોકોને હવે શું તેઓના વિરુદ્ધમાં પણ દંડની કાર્યવાહી કરવામાં આવે છે દૈનિક ધોરણે કરવામાં આવે છે સમયાંતરે પણ વધુ દંડની કાર્યવાહી તેઓના વિરુદ્ધ પણ કરવામાં આવશે આ ગંદકી થાય છે એમાં તમે વોર્ડમાં જાણ કરો છો એ કાર્યવાહી એન્જિનિયરને કે કોઈને જે પણ જગ્યાએ સિવિલ સ્ટ્રકચર પોઈન્ટ ઓફ પ્રોબ્લેમ છે જે આપણે જણાવ્યા મુજબ ફુવારોનો જે પ્રશ્ન છે એ બાબતે અમે છેલ્લા પાંચ સાત વર્ષથી વારંવાર નાયબ કાર્યપાલકને કાર્યપાલિકિનેર અને ડેપ્યુટી કમિશનર સાહેબને પણ લેખિતમાં અને સ્થાનિક કાઉન્સિલર તરફથી પણ આ બાબતે લેખિતમાં વારંવાર જાણ કરવામાં આવે છે તેઓ તરફથી આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવેલ છે. અમાર રજવાડ કર તો પણ સફાઈ ન થતી એવું છે. નીસ તેઓનો પ્રશ્ન છે સિવિલ સ્ટ્રક્ચર ડ્રેનેજની કામગીરી જે છે તેનો પ્રશ્ન અને ડ્રેનેજના પાણીનો આઉટપુટ નથી એટલે સર્કલના ભાગમાં કચરો જોવા મળે છે જેનો નિકાલની પ્રશ્ન ઊભો થાય છે. હરસદ અશહીદ હેડલાઇન ન્યૂ વિતા વેદરાક